આપણે જ્યારે બહેનો વલોણું અને સાસવારો કરે ને એટલે પછી મોખણ ઉપર હોય, પછી મોય ખોળવાનું હોય તેમ આ બોલે એ બેઠો બેઠો બોલી રહેલો છે પછી, પણ આ દેહ એ હું છું એ અબુજ છે, અને આ બોલે એ જે હું છું એનું નામ બુજ.
નહીં.
હે રામજી, હવે તમને વચન ઉપર શબ્દ ઉપર જ્યારે પારખ આવી જમવા બાર ચોપડી ભણતો હોય ને ત્યાં સુધી વિદ્યાર્થીને જે કોઈ સાહેબે એને ભણાવીએ બરાબર છે, પણ કોલેજમાં જાય એટલે પછી એને ટોપલો આખો ચોપડા ઉપાડીને જવું પડતું. એ તો હોમે લેક્ચર આપે ને એ લેક્ચર હોબળે, આ તો આપવું લેવું બીજું કોઈ લખવા મેળવાનું આવતું. તેમાં બોલે તે આ વ્યવહાર હોય વચનનો થયો. સદગુરુ વચનોના તમે થાવો અધિકારી પવનભાઈ, જેને બ્રહ્માદિક લાગે આ એ વાત વચન ઉપર આવો તો વાત બરાબર છે.
ભાઈ.
ઘણા તો કે આ દેહ ના હોય તો કોઈ થાય એવું નથી. ઓ બાપ રે બાપ, આ તો તમારાથી થાય છે. હે અર્જુન, આ જગત નતું તોય હું હતું, છે તોય હું છું, અને નહીં હોય તોય હું છું. કદી દાગીનો હતો એટલે કોઈ હોનું મટી ગયું તું?
ના.
અને તાર લગડી થઈ એટલી કોઈ કોઈ હોનું થઈ ગયું તું? હોનું તો ત્રણે કાળમાં કોઈ દાડો બદલાય એવું નથી, પણ એમાં જે કલ્પના હતી ને એ મિથ્યા છે છે ને.
સ.
તેમાં મારા તારે નીરજ બાપુએ કીધું કે રામ નામ તું રાખ હૃદયમાં કાઢ કલ્પના.
કાઢ કરપના કાચી.
આ દંત ને આમાં ધમા બોલે તે વસ્તુ છે સાચી મહાન.
સાચી.
આવું એક સાચી વસ્તુ. અને જ્યારે આવી એટલેથી જ શરૂઆત થાય, તમે તન મન ધન આપ્યા ચેડી પછી તો જે આપનારો રહ્યો એનાથી જ આપણે શરૂઆત થશે. ઓમ થાય એવી આપણે વ્યવહાર અહીંયા હમણાં પૂંજામાં ચોખા આવશે, પણ ફોતરો બાદ થયો તારે હું આયા છે ને કે હું ના આવો બાપ.
હરી હરી.
તે મારે એ દેહ ભાવનો જ્યાં સુધી ફોતરો તમારો ના જાય ત્યાં સુધી અહીંયા પૂજામાં પણ પૂજા પણ થાય નહીં.
નહીં.
મહાપુરુષે ના પાડેલી છે, એટલે આવી સાચી વસ્તુનો સમજી લાવો લેવાનો છે. અને ખૂબ ખૂબ મહાનની મહાનતા એ આ બધા જ ભક્તો સંત સંતના જેટલા ભક્તના જેટલા કોઈ મહાન નથી કે આજે બધા હળી મળીને આવો એક મહિમા અને આવો એક સત્સંગનો અને આવો મેળાવડો રાશિ બધા સંતોને મહાપુરુષોને તેડી જે તન મન ધનથી લાવો લીધો તે તમામ ભક્ત મંડળને ને પૂજ્ય મહારાજશ્રીને વારંવાર વંદન કરું. એમનામાં તો એ તો જમ સાકરનો એક શ્રીફળ હોય ને તે મહારાજ શ્રી તો બ્રહ્મ સ્વરૂપ. એમની કોઈ કોઈ કલ્પના કે કોઈ એટલું બધું દરેકનું હિત છે. જો જો જાય ત્યાં દરેકનું હિત સમ સમાયેલું છે. એ રીતે એમનો ઉપદેશ છે છે ને એટલો બધો વિવેક છે, એટલો બધા દ્વારથી આપણે પહેલા બાવળિયાના થળિયા જેવા હતા, તોય આપણા હાથી પ્રેમ કરીને આપણને કેટલા બધા સુંદર બનાયા છે. એ તો એ સંતોનો પ્રતાપ છે. ગમે તેટલું બે ડોળ લકડું હોય ને, પણ રંધો દાબીને ફેવરો તો ડોળમાં લાવે લાવે ને.